જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ગોપાળાનંદ સ્વામીએ પર્વતભાઈના પુત્રને તેના પિતાશ્રીનો મહિમા સમજાવ્યો એ પ્રસંગ જણાવીશ. એક સમયે પર્વતભાઈના પુત્રને ચાર ધામની યાત્રાએ જવાની ઈચ્છા થઈ, છતાં પહેલાં તે સદગુરુ ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે ગયા. સ્વામી પાસે જઈને કહ્યું, હું ચાર ધામની યાત્રાએ જાઉં છું, મને આશીર્વાદ આપો જેથી મારી યાત્રા સફળ થાય. ત્યારે સ્વામી કહે, બહુ સારું, પણ તમે તમારા પિતાશ્રી પર્વતભાઈને પ્રણામ કરીને પછી જાજો. ભલે સ્વામી, એમ કહી બીજે દિવસે સવારમાં પર્વતભાઈ અગતરાય ગામથી દક્ષિણ દિશામાં આવેલા પોતાની વાડી પાસે ધોળિયા આંબાની નીચે બગોદરી નદીમાં સ્નાન કરવા ગયેલા. તેથી તેમના પુત્ર તે તરફ પર્વતભાઈના આશીર્વાદ માટે ગયા. ત્યાં તો રસ્તામાં દેવો જેવા 68 બટુક બ્રહ્મચારીઓને જોયા. આથી તે પુત્રએ પૂછ્યું, તમે બધા કોણ છો? ત્યારે બધા દેવોએ જવાબ આપ્યો, અમો બધા 68 તીર્થો છીએ. લોકો અમારામાં સ્નાન કરી પોતાના પાપો અમારામાં જ મૂકતા જાય છે, માટે અમો આ મહામુક્તરાજ પર્વતભાઈ જે જળમાં સ્નાન કરે છે તે સ્થળના પ્રસાદીના જળમાં સ્નાન કરી પર્વતભાઈના દર્શન કરી અમારામાં લોકોએ મૂકેલા પાપોનો નાશ કરીએ છીએ. આવો પોતાના પિતાશ્રીનો મહિમા જાણી અને પર્વતભાઈના પુત્રએ યાત્રાએ જવાનો સંકલ્પ પડતો મૂક્યો અને પોતાના પિતાશ્રીનો મહિમા ગોપાળાનંદ સ્વામી દ્વારા સમજાયો. જય સ્વામિનારાયણ.
સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે Swaminarayan Katha ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.